જય માતાજી. હું જયદીપસિંહ વાઘેલા, અમદાવાદ. ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને કેટલાક તથ્યોથી વાકેફ કરવા માગું છું અને કેટલાક પ્રશ્ન પૂછવા માગું છું. તો રાજકોટ લોકસભામાં લોકશાહી રીતે નહીં, પરંતુ ઠોકશાહી રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા એક ઉમેદવાર ઠોકી બેસાડવામાં આવ્યો છે, જેનો વિરોધ ગુજરાતની આમ પ્રજા કરી રહી છે. ત્યારે મારે ભારતીય જનતા પાર્ટીને પૂછવું છે કે જનતાની ભાવનાને શા માટે કચડવામાં આવી રહી છે અને આને લોકશાહી કેવી રીતે કહેવાય? લોકશાહીમાં પ્રજાનો વિશ્વાસ જ્યારે સરકાર ગુમાવી દે ત્યારે એ સરકારને રાજ કરવાનો અધિકાર નથી રહેતો. મારે ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોને એ દિવસો યાદ કરાવવા છે જ્યારે ભારતીય જનતા પાર્ટીને કોર્પોરેશનમાં પણ ઊભા રાખવા માટે ઉમેદવાર નહોતા મળતા, ત્યારે આ જ પ્રજાના આશીર્વાદથી, આ જ પ્રજાના વોટથી તમે આજે દેશમાં શાસન કરી રહ્યા છો. મારે ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોને કહેવું છે કે જે જનતાએ તમને સત્તાના સૂત્રો સોંપ્યા એ જ જનતા જ્યારે તમારી પાસે ન્યાયની અપેક્ષા રાખી રહી છે ત્યારે એ જનતાની ભાવનાને, એ જનતાની લાગણીને શા માટે કચડવામાં આવી રહી છે અને શા માટે આ મુદ્દાને અહમનો મુદ્દો બનાવી અને તમે ભારતીય જનતા પાર્ટી રાજકોટ લોકસભાના ઉમેદવારને બદલતા નથી? દોસ્તો, જે પોસતું એ જ મારતું, આ કુદરતનો નિયમ છે. જે લોકો, જે પ્રજાએ, જે જનતાએ તમને સત્તા ઉપર બેસાડ્યા છે એ જ જનતા તમને સત્તાના સિંહાસન પરથી નીચે પણ ઉતારી મૂકી શકે છે, એ યાદ રાખવા જેવી બાબત છે. ગુજરાતની નારી શક્તિ ગુજરાતમાં આક્રંદ કરી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો સુધી આ આક્રંદ કાં તો પહોંચતો નથી અથવા તો ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો દ્વારા આ આક્રંદની અવગણના કરવામાં આવી રહી છે. ગુજરાતની નારીને પોતાની અસ્મિતા બચાવવા માટે સડકો પર ઉતરવું પડે એનાથી મોટી કમનસીબી બીજી કોઈ ના હોઈ શકે. નારી શક્તિની પૂજા કરવામાં આવે છે, નારીની પૂજા કરવામાં આવે છે, પણ ગુજરાતમાં આજે દુઃખ સાથે કહેવું પડે છે કે નારીની પૂજા નહીં પણ નારીને પરેશાન કરવામાં આવી રહી છે.
મારે ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોને કહેવું છે કે આ નારી શક્તિ ગુજરાતની માં કાળી, માં દુર્ગા અને માં ચામુંડાનું સ્વરૂપ ધારણ કરે અને તમારા સત્તાના સિંહાસનને હચમચાવી નાખે એ પહેલાં રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાજીને હટાવી લોકોની ભાવનાની કદર કરો, નહીતર આ પ્રજા તમારા સત્તાના સિંહાસનને હલાવી નાખશે.